નમસ્તે દોસ્તો, શાસ્ત્રો કી બાત જાને Dharma gnaana કે સાથ. આજે આપણે શ્રાવણ વદ ચોથ એટલે કે બોળ ચોથની વાર્તા કરશું. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળ ચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. વહુ કહે ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયને એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો, જેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉંલા નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું કે વહુ, ઘઉંલો રાંધી લીધો? એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉંલાને ચૂલે તો ચડાવ્યો, પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને સમજફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભીજ બની ગઈ. આજે તો બોળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે, હવે એ બધાને શું મોઢું બતાવશું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું અને ઘરે આવીને સાસુ વહુ અંદરથી ઘરના બારણા બંધ કરીને છાનામાના બેસી ગયા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂર્ણ કર્યું. હે ગાય માતા, તમારું સત અને અમારું વ્રત, જેવા તમે સાસુ વહુને ફળ્યા એવા અમને સૌને ફળજો. જય ગાય માતા કી.